હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. આજે આપણે એક નવી ડીશ બનાવવાના છીએ જે ક્યારેય તમારા ઘરમાં બની જ નહીં હોય, અને ડીશ એકવાર બનાવશો તો ઘરના બધા જ આંગળા ચાટતા થઈ જશે અને તમારા વખાણ કરતા નહીં થાકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં તો આપણે એક મિક્સર કટર લઈશું અને તેમાં એક કપ જેટલો ravo એડ કરીશું. અને રવાની અંદર પાણી નથી નાખવાનું, આપણે છાશ નાખીશું એટલે ખટાશ આવે તો ravo જલ્દી પલળી જાય. થોડી એવી છાશ નાખીશું જેનાથી તમને એવું લાગે કે રવામાં સારું એવું બેટર બને એ રીતે. પછી તેમાં થોડું મીઠું નાખીશું અને પછી તેને મિક્સર કટરમાં મિક્સ કરી લઈશું. મિક્સર કટરમાં મિક્સ થઈ જાય એટલે આપણે એક બાઉલ લઈને તે જે મિક્સ થયેલું છે તેને તેમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત ravo પીસાઈ ગયો છે. તો આ રીતના ઘટ થઈ ગયો છે, એ રીતે જ રાખવાનો છે. અત્યારે એમાં કાંઈ પાણી કે એવું કાંઈ નાખવાનું નથી. આ જ રીતે તેને એક બાઉલમાં કાઢી લેવાનું છે અને તેને ચારથી પાંચ મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. હવે આપણે વેજીટેબલ કટ કરી લઈએ. તો મેં અહીંયા પહેલાં તો કોબીજ કટ કરેલી છે. તો કોબીને આ રીતે ઝીણી ઝીણી કટ કરી લેવાની છે, બહુ વધારે મોટી નથી રાખવાની. બસ આ જ રીતે કોબી કટ થઈ જાય એટલે સેમ એ જ રીતે કાંદા અને કેપ્સિકમ કટ કરવાના છે. બધું જ આ રીતે ઝીણું ઝીણું કટ કરીશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, જો તમારે આવી જ યુનિક અને નવી નવી recipe જેબીસ કિચન પર જોવી હોય તો વીકમાં ત્રણ વાર આવે છે, મંગળવાર, ગુરુવાર અને શનિવાર. તો તમે જરૂરથી જોજો અને કેવી લાગી એ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી. મારી પાસે અત્યારે ગ્રીન કેપ્સિકમ અવેલેબલ હતું એટલે મેં ગ્રીન કેપ્સિકમ લીધેલું છે. જો તમારી પાસે રેડ કે યલો કેપ્સિકમ હોય તો તમે રેડ ને યલો કેપ્સિકમને પણ આ રીતે કટ કરી શકો છો. જો તમે કાંદા નથી ખાતા તો કાંદાને તમે નહીં નાખો તો પણ સ્વાદ સારો જ આવશે. આ રીતે બધા જ વેજીટેબલ ઝીણા ઝીણા કટ થઈ જાય એટલે હવે આપણે ગાજર લેશું. તો ગાજરને આપણે ઝીણું ઝીણું કટ નથી કરવાનું, તેને આપણે છીણી લેશું. કેમ કે જો ઝીણું ઝીણું કટ કરેલું હશે તો તે ચડવામાં વાર લાગશે. તો હવે આપણા બધા જ વેજીટેબલ તૈયાર છે. તો હવે આપણે મસાલો બનાવી લઈએ. તો મેં એક મોટું બાઉલ લીધેલું છે અને પછી તેમાં જે ગાજર છીણીને રાખ્યું હતું તે, કેપ્સિકમ, કાંદા અને કોબી ઝીણી ઝીણી કટ કરીને રાખી હતી તે એડ કરીશું. અને આટલું જ એડ થઈ જાય પછી એક મરચી મેં એડ કરેલી છે. જો તમે વધારે તીખું ખાતા હોય તો વધારે પણ મરચી એડ કરી શકો છો. પછી તેમાં થોડો મરી પાવડર અને થોડું સ્વાદ પ્રમાણે મીઠું. અને જો તમારે ચીઝ નાખવું હોય તો તમે ચીઝ નાખી શકો છો. ચીઝ નાખશો તો સ્વાદ ખૂબ જ સારો આવશે. મેં અહીંયા જે નોર્મલ ચીઝ આવે છે તે અને મોઝરેલા ચીઝ બંને એડ કરેલું છે. જો તમે બંને એડ કરશો તો ખૂબ જ સારું લાગશે. અને પછી બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. ઇન્સ્ટાગ્રામ પર પણ મારી આઈડી છે, તો તમે તેને ફોલો કરજો. આઈડીનું નામ jb'skitchen છે, તો હમણાં જ ફોલો કરી દેજો અને રીલને લાઇક કરી દેજો.
હવે જે આપણે રવાનું બેટર તૈયાર કરીને રાખ્યું હતું તે હવે મસ્ત થઈ ગયું હશે. તો હવે એક આપણે પેન મૂકીશું અને તેમાં આ રીતે એ બેટરને નાખી દઈશું અને આ રીતે જેમ ઢોસા પાડીએ એ રીતે રાઉન્ડ શેપ આપી દઈશું અને પછી તેને મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતના થઈ જશે. તેને અડીને ટચ કરીને જોવાનું છે કે તેમાં ચોટે છે કે નહીં. જો આંગળીમાં ન ચોટે તો તે તૈયાર થઈ ગયું છે અને આ રીતે તેને પલટાવી લઈશું અને સેમ એ જ રીતે બીજી સાઈડ પણ તેને ચડવા દઈશું. તમને એટલા માટે ગેસનો ફ્લેમ મીડિયમ રાખવાનો કહું છું, કેમ કે આને આપણે સોફ્ટ રાખવાનું છે, એકદમ કડક નથી કરી દેવાનું. હવે બંને સાઈડ ચડી ગયું છે તો આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે બહુ મીડિયમ રોટલી છે, બહુ જાડી પણ નહીં અને પતલી પણ નહીં. હવે તેની ઉપર આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો તે નાખીશું. મસાલો થોડો વધારે લેવાનો છે, કેમ કે આપણે રોટલી થોડી મોટી છે તો ફરતી સાઈડ તે વળી જશે એટલા માટે. હવે આ રીતે મસાલો એડ થઈ જાય અને પછી તેને ચારેય બાજુથી આમાં જે રીતે હું વાળું છું એ રીતે તમારે વાળી દેવાનું છે. જો તમારે ત્રિકોણાનો શેપ આપવો હોય તો તમે ત્રિકોણ પણ આપી શકો છો. મેં અહીંયા ચોરસ શેપ આપેલો છે, તો આ રીતે તમારે ચોરસ શેપ બધા જને આપી દેવાનું છે અને બધી જ રોટલી તૈયાર કરીને બધા જ આ રીતના પોકેટ તૈયાર કરી લઈશું. તો હવે આપણા બધા જ પોકેટ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગ્રીલ મશીન લઈશું અને તેને ગરમ થવા દઈશું. થોડું થોડું ગ્રીલ મશીન ગરમ થાય એટલે તેમાં થોડું ઘી નાખી દઈશું. જો તમારે ઘી વગર ગ્રીલ કરવું હોય તો તમે કરી શકો છો, કેમ કે મશીન નોનસ્ટિક હોય છે એટલે તે જરાક પણ ચોટશે નહીં અને ક્રિસ્પી પણ થઈ જશે. અને પછી ઘી નાખી દઈએ એટલે આપણે જે પોકેટ બનાવીને રાખ્યા હતા તે મૂકી દઈશું. જો તમે આ બાળકોના લંચ બોક્સમાં કે ઘરના લોકોના ટિફિનમાં પણ આ રીતે તમે રવાના પોકેટ બનાવીને મૂકી શકો છો. ટિફિન ખાલી નહીં જ આવે, તે મારી ગેરંટી છે. હવે પોકેટની ઉપરથી આ રીતે આપણે થોડું થોડું ઘી લગાવી દઈશું. જો તમારે ઘીની જગ્યાએ તેલ કે બટર યુઝ કરવું હોય તો પણ કરી શકો છો. અને પછી આપણે બંધ કરી દઈશું. તો એકથી બે મિનિટ થશે પછી આપણે જોવાનું છે, એકદમ મસ્ત એકદમ લાઇટ બ્રાઉન થઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો એકદમ જોવામાં પણ ખાવાનું મન થઈ જાય તેવા લાગે છે, એકદમ ચીઝી. તો હવે તેને આપણે એક એક કરીને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. મેં જેબીસ કિચનની ચેનલ પર એક પ્લે લિસ્ટ બનાવેલી છે, જેમાં ઓનિયન ગાર્લિક વગરની બધી જ રેસીપી બનાવેલી છે. તો તમે તે જરૂરથી જોજો અને એ રેસીપી કેવી લાગી એ અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. I hope કે તમને એ રેસીપી સારી જ લાગશે.
તો હવે એકદમ તૈયાર થઈ ગયા છે આપણા રવાના એકદમ ક્રિસ્પી એવા પોકેટ. હવે વચ્ચેથી આપણે તેને આ રીતે પીઝા કટરની મદદથી કટ કરી લઈશું. આપણે બધા જ પોકેટને આ રીતે કટ થઈ જાય એટલે તમે એને ગ્રીન ચટણી સાથે કે શેઝવાન સાથે કે તમે કેચઅપ સાથે તેને લઈ શકો છો. શેઝવાન સાથે અને કેચઅપ સાથે ખૂબ જ સારી લાગે છે. તો તૈયાર છે આપણું ચીઝી એન્ડ યમ્મી એવા સુજી પોકેટ. જો તમને મારી આજની recipe ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you for watching.